સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ બસો દોડશે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન અને આયોજન હેઠળ રોડ કનેક્ટિવિટી અને જાહેર પરિવહન સેવાને ગુજરાત રાજ્ય માર્ગ વ્યવહાર નિગમે વધુ સુદ્રઢ અને મુસાફરલક્ષી બનાવી છે આ વર્ષે એસટી નિગમ દ્વારા દિવાળીના તહેવારોને લઈ ઓક્ટોબર સુરતથી સોળસો એકસ્ટ્રા બસ દોડા વાન વ્યવહાર રાજ્યમંત્રી હર્ષ જણાવ્યું છે સુરત સર્કિટ હાઉસ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં વિગતો આપતા વાન વ્યવહાર મંત્રીએ જણાવ્યું કે છેવાડાના માનવી સુધી એસટી બસની કનેક્ટિવિટી મળી રહે તે માટે રાજ્ય સરકારે જાહેર પરિવહનનું સુદ્રઢ માળખું બનાવ્યું છે મંત્રીએ કહ્યું કે દિવાળીના દિવસોમાં સુરત શહેરમાંથી પોતાના વતન સૌરાષ્ટ્ર તથા ઉત્તર ગુજરાત દાહોદ પંચમહાલ સહિત અને જિલ્લાઓમાં હજારોની સંખ્યામાં લોકો જતા હોય છે જેને ધ્યાને લઈને સુરત વિભાગ દ્વારા તારીખ સોળ થી ઓગણીસમી ઓક્ટોબર દરમિયાન સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત પંચમહાલ સહિત વિવિધ સ્થળોએ સોળસો જેટલી વધુ બસો દોડાવવામાં આવશે વધુ માંગ હશે તો વધુ બસો ફાળવવાની પણ નિગમની તૈયારી છે દિવાળીનો પર્વ એટલે પ્રકાશનો પર્વ દિવાળીનો પર્વ એટલે ખુશાલીનો પર્વ દિવાળીનો પર્વ એટલે સૌ પરિવારજનોને એકત્ર થવાનો પર્વ ની ધરતી એ લાખો લોકોને રોજગારી આપે છે અને લાખો નાગરિકો એ પોતાના સપના સાકાર કરવા માટે પોતાના પરિવારજનો જોડે સુરત શહેરમાં વસે છે અને આજ લાખો પરિવારો દ્વારા રાત દિવસ મહેનત કરીને આ શહેરને અને રાજ્યને દેશના સર્વોચ્ચ રાજ્ય સુધી પહોંચાડવાનો શ્રેય આ તમામ લોકોને જાય છે ત્યારે આવા લાખો કર્મચારીઓ હજારો પરિવારો જે દિવાળીના તહેવારમાં પોત પોતાના વતન એ જાય સૌરાષ્ટ્રમાં હોય દાહોદ પંચમહાલ હોય કે પછી બનાસકાંઠા પાટણ મહેસાણા કે પછી સાબરકાંઠા હોય આ બધા જ ક્ષેત્રમાં આ બધા જ પરિવારો દિવાળીના તહેવારમાં આપણે સૌ જાણીએ છીએ કે રાબેતા મુજબ તો ગુજરાતમાં એસટી ની આઠ હજાર બસો દરરોજ ચાલી રહી છે જેમાં દરરોજ સત્યાવીસ લાખ જેટલા પેસેન્જરો ટ્રાવેલ કરતા હોય છે પરંતુ દિવાળીનો ખાસ આ પર્વ નિમિત્તે સુરત શહેર ભારતીય જનતા પાર્ટી સુરત શહેરના ચૂંટાયેલા શ્રી અને ધારાસભ્ય શ્રીઓ પાસેથી જે પોતપોતાના વિસ્તારોના નાગરિકોને ઉત્તર ગુજરાત સૌરાષ્ટ્ર મધ્ય ગુજરાતના ગામડાઓ સુધી ઓછા ભાવમાં એટલે કે પ્રાઇવેટ વાહનો ના કરવા પડે અને સામાન્ય ખર્ચની અંદર લોકો પોતાના ગામ સુધી પહોંચે દિવાળીનો તહેવાર બનાવી શકે તે માટે આ વર્ષે વધુ બસોની માંગણી કરવામાં આવી ખાસ કરીને ગયા વર્ષે બી આપણે સ્પેશલ એક્સ્ટ્રા બસોના માધ્યમથી સત્યાસી હજાર લોકોને માધ્યમથી પોતપોતાના ગામ સુધી પહોંચાડવાની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી આ વખતે આમાં બી બસોનો ઉમેરો કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને સુરત શહેર ખાતેથી સોલસો એકસ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવશે જે સોળ ઓક્ટોબરથી ઓગણીસ ઓક્ટોબર દરમિયાન સાંજે ચાર કલાકથી રાત્રે દસ કલાક સુધી આ બસો મુખ્ય રૂટ જેમ આપણે કહ્યું એમ સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત દાહોદ અને પંચમહાલ રહેશે ખાસ કરીને આ બધા જ ક્ષેત્રની જે બસો છે એને એક બસ સ્ટેશન પર ભેગી કરવાની બદલે આપણે અલગ અલગ સેક્ટરમાં આ બસો ઉપાડવાનું નક્કી કર્યું છે જેથી લોકોને રિક્ષાનું ભાડું એક્સ્ટ્રા ના ચડે અને નજીકથી શકે સૌરાષ્ટ્ર માટે રામચોક મોટા વરાછા ખાતેથી બસો ઉપાડવામાં આવશે ઉત્તર ગુજરાત અને અમદાવાદ માટે સેન્ટ્રલ બસ સ્ટેશન ખાતે વ્યવસ્થા કરવામાં આવી છે દાહોદ અને પંચમહાલ માટે સેન્ટ્રલ બસ સ્ટેશનની સામે સુરત સિટી બસ સ્ટેશન અને રામનગર રામગેર રોડ ખાતેથી બસો ઉપાડવામાં આવશે ખાસ કરીને આ બધી જ બુકિંગ માટે જે ઓનલાઈન આપણી વેબસાઇટ છે તેના પરથી બી સૌ લોકો બુકિંગ કરી શકશે એના સિવાય બી ઓફલાઈન બુકિંગ બી આપણે સેન્ટ્રલ બસ સ્ટેશન અડાજન ઉદના કામરેજ કડોદરા બધી જ જગ્યા પરથી કરવામાં આવશે અને સમય અગર વધારવાની જરૂર લાગશે તો એ બી અમારો એસટી પરિવારના આડત્રીસ હજાર જે પરિવારજનો છે તે આ પ્રકારના તહેવારોના દિવસોમાં પોતાના પરિવારની જોડે તહેવાર ત્યાગ કરીને લોકોની સેવા માટે ઉપલબ્ધ રહેવા માટેની તૈયારીઓ દર્શાવી છે અને એ બાબતની બી વ્યવસ્થાઓ ખાસ કરીને કરવામાં આવી છે આના સિવાયનું જે વધુ ટ્રાફિક જે હોય છે કે જ્યાં જરૂર પડતી હોય છે દર વખતે એમાં વીસ થી છવ્વીસ ઓક્ટોબર સુધી વડોદરા અને અમદાવાદના રૂટ પર પણ એક્સ્ટ્રા બસો સંચાલન કરવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ખાસ કરીને દાદાની સવારી જ્યારે બસ આખી બુક કરાવે છે કોઈક સોસાયટી પરિવારજનો આ દેશમાં ગુજરાત એકમાત્ર રાજ્ય છે જ્યાં દાદાની સવારી એસટી અમારી પોતાની સોસાયટીના ઝાપા પરથી આવીને પેસેન્જરોને બસમાં બેસાડીને પોતાના ગામના ઝાપા સુધી મૂકવાની વ્યવસ્થાઓ કરવામાં આવે છે હાલ પૂરતી આ સોલસો બસોની વ્યવસ્થા તકી લોકો માટેની વ્યવસ્થા કરવાનું નક્કી કરવામાં આવ્યું છે પરંતુ આજે જ શહેર ભારતીય જનતા પાર્ટી અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા બીજી વધુ બસો માટેની બી જે માંગણી કરેલી છે તે માટે બી અમે લોકોએ સંપૂર્ણ તૈયારીઓ રાખી છે જેમ જેમ બસો બુક થશે તેમ અગર વધારાની જરૂર હશે તો જરૂરથી એ સંપૂર્ણ પ્રણે ઉપલબ્ધ કરાવવામાં આવશે